દીવના Vanakbara ખાતે વિકસિત ભારત કાર્યક્રમ યોજાયો. તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ દીવના Vanakbara ખાતે વિકસિત ભારત કાર્યક્રમ અંતર્ગત ફિશરીઝ કેબિનેટ મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા અને દાદરા નગર હવેલી દમણ અને દીવના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ અને દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલ સહિત અખિલ ગુજરાત માછીમાર મંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા, જાફરાબાદ ખારવા સમાજના પટેલ કનૈયાલાલ સોલંકી, દીવ Vanakbara ખારવા સમાજના પટેલ કીર્તિભાઈ ગોહિલે તેમજ હજારોની સંખ્યામાં માછીમાર સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત હતા. તેમાં દમણ અને દીવના માછીમારો માટે ડીઝલ પર લાગતો વેટમાંથી મુક્તિની જાહેરાત તેમજ વણાકબારામાં મોડેલ હાર્બર બનાવવાનું કામ ચાલુ કરવાની તથા ડ્રેજિંગનું કામ ચાલુ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. આમ માછીમારોની વર્ષો જૂની માંગો હતી, તેથી દીવ જિલ્લાના તમામ માછીમારોએ ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો તથા પરસોત્તમભાઈ પ્રફુલભાઈ પટેલનો આભાર માન્યો હતો. સાથોસાથ આ કાર્યક્રમમાં કિશોરભાઈ કુહાડાને આમંત્રિત કરવા બદલ દીવ પ્રશાસન અને અને માછીમાર સમાજના કિશોરભાઈ કુહાડા દ્વારાનો આભાર વ્યક્ત કરાયેલ હતો.